પણ દેવા દેવા સવના દાસ અન વિલાસે વળું ધ્યાય કરે, પણ ગંગા ગંગા ગોથા ખાય. એવો કોક જો જટાધર કાગડા બબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નકતે બણકે દળ અંબર બાધાઈ બંખર ગાજત કંકર પાહગતે ડમરુ દડંકર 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 ડમરુ દડંકર ભા જતંકર શંકર તે કૈલાસ સરે. પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી, કામ પ્રજાલન નાચ કરે. હડડંગ ખડડંગ બ્રહ્માંડ હલે દડડમ દડદા કર ડાક બજે જળલમ દંગ જાલ કરાલ જરે સતરમ ધડડંગ ગણ સાંજ સજે કડકે ધારણી કડડંગ કડડંગ હરડમ મુખનાથ કૃષંત હરે. પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જી, કામ પ્રજાલન નાચ કરે જી, કામ પ્રજાલન નાચ કરે. હદ તાળ મૃદંગ હું કટ હકટ ધાકટ ધી કટ નાદ ધરેન્દ્ર હદ્રા દિ કટ વી કટ દો કટ ફટ ફરંગટ ફેર ફરે દદડે નગ દો.
આવેલું માણસા તાલુકાનું દેલવાડા ગોકુળિયું ગામ, જેમાં આવેલું સ્તંભેશ્વર મહાદેવનું મંદિર એક હજાર વર્ષ પુરાનો ઇતિહાસ છે એનો, કે જે બ્રાહ્મણની ગાય આજોલની અહીંયા આવતી અને જાતે દૂજી જતી. પછી ખ્યાલ આવતા બે ત્રણ દિવસ પછી ત્યાં ખોદકામ કર્યું તો સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું અને એનો એક હજાર વર્ષ પહેલાંનો આ એ પ્રકારનો ઇતિહાસ છે. અહીંયા અમારે સવા લાખ જેવી બીલી દરરોજ બીલીપત્ર ચડાવવામાં આવે છે અને રોજના એક બે એક બે હવન પણ હોય છે શ્રાવણ માસની અંદર. અને અહીંયા અન્નકૂટ માટે પ્રસાદીનો અખૂટ ભંડાર હોય છે, જે દરરોજ એક બે ત્રણ એક બે ત્રણ પ્રસાદો વેચવામાં આવે છે.